Surendranagar જિલ્લાનું ધોરણ 10 બોર્ડની પરીક્ષાનું રિઝલ્ટ જાહેર થયું છે. 2025નું પરિણામ 85.63% સાથે છેલ્લા 3 વર્ષની સરખામણીએ સૌથી ઊંચું રહ્યું છે, જે વિદ્યાર્થીઓ, શિક્ષકો અને શાળાઓની સખત મહેનતનું પરિણામ છે. કુલ 16,441 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જેમાંથી 625 વિદ્યાર્થીઓએ A1 grade અને 1944 વિદ્યાર્થીઓએ A2 grade મેળવ્યો છે, જે ઉચ્ચ શૈક્ષણિક સિદ્ધિ દર્શાવે છે. આ ઉત્કૃષ્ટ પરિણામથી વિદ્યાર્થીઓમાં ખુશીની લહેર છે. વહેલી સવારથી વિદ્યાર્થીઓ શાળાઓમાં એકઠા થઈ પરિણામ જોવા ઉત્સુક હતા અને સારા પરિણામે તેમની મહેનત રંગ લાવી હોવાનો આનંદ વ્યક્ત કર્યો. આ સફળતા વિદ્યાર્થીઓના ભવિષ્ય માટે મજબૂત પાયો બનશે. તો 625 જેટલા વિદ્યાર્થીઓએ A1 grade મેળવ્યો છે. Surendranagar જિલ્લાનું પણ ધોરણ 10નું બોર્ડનું 85.63% પરિણામ જાહેર થયું છે. ઊંચું પરિણામ આવતા વિદ્યાર્થી અને વાલીઓમાં ખુશી જોવા મળી રહી છે. 3 વર્ષની સરખામણીમાં સૌથી ઊંચું આ પરિણામ છે. વિદ્યાર્થીઓએ જે સખત મહેનત કરી હતી તે રંગ લાવી છે. 625 વિદ્યાર્થીઓએ A1 grade મેળવ્યો છે, ત્યારે વિદ્યાર્થીઓ વાલીઓમાં ખુશી જોવા મળી રહી છે. સારા પરિણામે તેમની મહેનત રંગ લાવી હોવાનો આનંદ વ્યક્ત કર્યો. આ સફળતા વિદ્યાર્થીઓના ભવિષ્ય માટે મજબૂત પાયો બનવાની છે. તો જે વિદ્યાર્થી, શિક્ષકો અને શાળાઓની સખત મહેનતનું પરિણામ છે, જે પરિણામ આવ્યું છે. કુલ 16,441 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જેમાંથી 625 વિદ્યાર્થીઓ એવા છે કે જેમણે A1 grade મેળવ્યો હોય, 1944 વિદ્યાર્થીઓ એવા છે કે જેમણે A2 grade મેળવ્યો હોય, જે ઉચ્ચ શૈક્ષણિક સિદ્ધિ દર્શાવે છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ. ફઝલ, 3 વર્ષની સરખામણીમાં ઊંચું પરિણામ જાહેર થયું છે, કેવી ખુશી વિદ્યાર્થી અને વાલીઓમાં જોવા મળી રહી છે?
ખાસ કરીને આજે ધોરણ 10 નું બોર્ડનું પરિણામ જાહેર થઈ ચૂક્યું છે. સમગ્ર ગુજરાત રાજ્યમાં જે ધોરણ 10ની પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓ છે તેમના પરિણામો જાહેર થઈ ચૂક્યા છે. ત્યારે Surendranagar જિલ્લામાં પણ ગત વર્ષે બોર્ડની જે ધોરણ 10ની 16,441 વિદ્યાર્થીઓ દ્વારા પરીક્ષા આપવામાં આવી હતી, જેમાં 625 જેટલા વિદ્યાર્થીઓને A1 grade આવ્યો છે અને ખાસ કરીને જે વિદ્યાર્થીઓની મહેનત છે તે રંગ લાવી છે. શિક્ષકોએ પણ એવો જ પ્રયાસ કર્યો હતો કે વિદ્યાર્થીઓને સફળતા મળે અને આજે પરિણામ જાહેર થઈ જતા Surendranagar જિલ્લાનું 85.61% જેટલું પરિણામ આવ્યું છે. અહીં કેટલાક વિદ્યાર્થીઓ છે તેમને પૂછવાનો પ્રયાસ કરશું. ખાસ કરીને આજે પરિણામ જાહેર થઈ ગયું છે, કેવું પરિણામ છે અને કેવી ખુશી છે?
બહુ ખુશી છે, પરિણામ બહુ સારું છે અમારું. આ વખતે પેપર પણ સહેલા ને એવા હતા બધા, એટલે સારું પરિણામ છે.
કેટલા પીઆર આવ્યા છે?
94.87.
આગળ હવે શું કરવા માંગશો અને કેવી તૈયારી હતી?
તૈયારી તો રાતે જાગીને 12 વાગ્યા સુધી વાંચતો હતો ને એવી બધી હતી.
આગળ હવે શું બનવા માંગશો?
હા, સાયન્સ લેશું અને એ ગ્રુપ રાખશું.
અન્ય વિદ્યાર્થી પણ છે, તેને પણ પૂછશું. ખાસ કરીને આજે બોર્ડનું પરિણામ જાહેર થઈ ચૂક્યું છે, કેવી સફળતા મળી છે અને આગળનું ફેકલ્ટી અને કેવી તૈયારી હતી?
અમને સફળતા ખૂબ સારી મળી છે. અમારા શિક્ષકોનો ખૂબ સપોર્ટ હતો અને મમ્મી પપ્પા અને શિક્ષકના આશીર્વાદથી આજે 94.7 પીઆર અને 88 ટકાએ પાસ થયો એની મને ખૂબ ખુશી છે.
તૈયારી કેવી હતી બોર્ડ?
તૈયારી ખૂબ જ સારી હતી અને કોચિંગ ક્લાસ પણ રાખ્યા હતા, ત્યાં પણ તૈયારી અમને સારી કરાવી હતી, એટલે સારા માર્કે અમે પાસ થયા એની ખુશી.
એ શાળા સંચાલક પણ છે, તેમની સાથે વાત કરશું. સારું એવું પરિણામ Surendranagar જિલ્લાનું 85% કરતા વધુ આવ્યું છે. વિદ્યાર્થીઓને કેવી મહેનત હતી અને કેવું આજે સફળતા અને પરિણામ મળ્યું છે?
શરૂઆતથી જ વિદ્યાર્થીઓ ખૂબ સારી એવી મહેનત કરતા હતા અને શિક્ષકો જે મુજબ કહેતા એ મુજબ એમને સતત પ્રયત્નશીલ રહેતા હતા. વિદ્યાર્થીઓને જ્યાં પણ જે પણ પ્રકારની જરૂરિયાત રહેતી હતી તે પ્રકારે શિક્ષકો તેને લાઈન આપતા હતા અને એ વિદ્યાર્થીઓની જે મહેનત હોય એ મુજબ મહેનત કરવા માટે સતત પ્રયત્નશીલ રહેતા હતા. એક આખું અમે એક ટાઈમ ટેબલ તૈયાર કરેલું હતું કે જાન્યુઆરી મહિના પછી એમને સતત 2 મહિના સુધી કયા પેપરની કઈ રીતે તૈયારી કરી તથા એને અમે ડેમો એક પેપરનો પણ આપેલો હતો કે બોર્ડની અંદર કઈ રીતે પેપર પૂછાઈ શકે છે. બોર્ડનું પેપર જે મુજબનું હોય એ મુજબની અમે વિદ્યાર્થીઓને બેઠક વ્યવસ્થા, રિસિપ્ટની વ્યવસ્થા, બારકોડ સ્ટીકર, ખાતી સ્ટીકર, દરેક પ્રકારની વ્યવસ્થા કરીને વિદ્યાર્થીઓને અમે ખૂબ સારી રીતે ટ્રેન કર્યા હતા. અને એ જે ટ્રેન કરેલા વિદ્યાર્થીઓ અમને આજે ખૂબ સારું પરિણામ લાવીને દેખાડ્યું છે, તો અમને દરેક વિદ્યાર્થી પર ખૂબ ગર્વ છે. અને વિદ્યાર્થીઓને ભવિષ્યની અંદર જે પણ કોઈ આગળ લાઈન લેવી હોય એ માટે અમે સતત પ્રયત્નશીલ છીએ. વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ ફરી વખત એક વખત અભિનંદન પાઠવું છું કે આટલું બધું સારું પરિણામ લાવ્યા છો, તો એમના માતા પિતા અને એમને ખૂબ સારી મહેનત હતી તથા એમને જે સપોર્ટ મળ્યો છે માતા પિતા તરફથી, શિક્ષકો તરફથી, તો ભવિષ્યમાં પણ આવો સપોર્ટ મળે અને ખૂબ આગળ વધે તેવા પ્રયત્નો કરે એવી ફરી વખત એમને દરેક વિદ્યાર્થીઓને હું ખૂબ શુભેચ્છા પાઠવું છું.
ખાસ કરીને આજે Surendranagar જિલ્લાનું પરિણામ જાહેર થઈ ચૂક્યું છે. 85% કરતા પણ વધુ પરિણામ આવ્યું છે. છેલ્લા 3 વર્ષનું આ વર્ષે સૌથી વધુ પરિણામ આવતા વિદ્યાર્થીઓમાં પણ ખુશીની લહેર દોડી ઉઠવા પામી છે. ખાસ કરીને વિદ્યાર્થીઓ રાત્રિ દરમિયાન વાંચતા હતા, કોચિંગ ક્લાસ કરતા હતા અને તેનું પરિણામ આજે મળ્યું છે, જેને લઈને વિદ્યાર્થીઓમાં અનેરી ખુશી જોવા મળી રહી છે. હવે આગળ કઈ લાઈન લેવી, શું કરવું, કેવી રીતે આગળ વધવું, કોમર્સ, સાયન્સ, આર્ટ્સ કે કઈ ફેકલ્ટીમાં આગળ વધવું તે માટેના સલાહ સૂચનો પણ હાલ વિદ્યાર્થીઓને વાલીઓ દ્વારા આપવામાં આવી રહ્યા છે અને જે ખાસ કરી શાળા સંચાલકો છે તેમના દ્વારા પણ આપવામાં આવી રહ્યા છે. ત્યારે સારા પરિણામને લઈ વિદ્યાર્થીઓમાં તો ખુશી છે અને ખાસ કરી Surendranagar જિલ્લામાં 644 જેટલા જે વિદ્યાર્થીઓ છે તેમને A1 grade મળ્યો છે અને 1600થી વધુ વિદ્યાર્થીઓને A2 grade મળ્યો છે, જેને લઈને સારા પરિણામને લઈ સંચાલકો, વાલીઓ અને વિદ્યાર્થીઓમાં હાલ ખુશીની લહેર દોડી ઉઠવા પામી છે. શાળામાં મીઠાઈની વેચણી કરવામાં આવી રહી છે અને મોઢા મીઠા પણ કરાવવામાં આવી રહ્યા છે. જી.
જી જી, આભાર ફઝલ સમગ્ર માહિતી આપવા માટે.